વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ આગામી સીસીઈની પરીક્ષા માટે જે ભૂગોળના આપણા સિલેબસમાં છે એ પ્રકારના આપણે પ્રશ્નો લેવાના છે, બરોબર છે? આ તમામે તમામ પ્રશ્નો જે છે એ અગાઉ જીપીએસસીની પરીક્ષામાં પૂછાઈ ગયા છે, કારણ કે આપણને બધાને ખ્યાલ છે કે હવેનું જે પરીક્ષાનું લેવલ છે એ વધી રહ્યું છે, એટલે આપણે એ પ્રકારના પ્રશ્નો પણ સોલ્વ કરવાના થાય છે, બરોબર છે? જેથી આપણને પરીક્ષામાં આ પ્રશ્નો જે છે એ બેઠે બેઠા પૂછાય તો તમને વાંધો ન આવે, બરોબર છે? તો હવે વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, ધરતીકંપની ઘટના થાય તે સમયે ઉત્પન્ન થતા વિવિધ પ્રકારના તરંગો સામાન્ય રીતે કયા તરંગોમાં વિભાજિત કરવામાં આવે છે? ઓપ્શન એ પ્રાથમિક તરંગો, ઓપ્શન બી ગૌણ તરંગો, ઓપ્શન સી સપાટી પરના તરંગો કે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. તો આપ આમાં જવાબ શું આવશે? ઉપરોક્ત તમામ. કારણ કે જ્યારે આપણે પૃથ્વીની આ જે સપાટી છે જે બરોબર છે, આ એમાં આપણે અંદર જ્યારે ભૂકંપ થતો હોય તો બે પ્રકારના તરંગો, બરોબર છે, રચાય. ત્યારે પહેલાં આવશે પ્રાથમિક, સૌથી પહેલાં આંતરિક તરંગો અને ત્યારબાદ આવશે બાહ્ય તરંગો. આંતરિકમાં પણ બે પ્રકારના આવે, એક તો પ્રાઇમરી અને એક બીજું છે સેકન્ડરી. અને બાહ્યમાં એક બરોબર છે લવ તરંગ આવે અને રેલે તરંગ આવે, આર તરંગ આવે. તો આમાં શું કીધું છે? પ્રાથમિક તરંગ, ગૌણ તરંગ અને સપાટી પરના તરંગ. એટલે આમાં તમને ત્રણે ત્રણ પ્રકારના તરંગો આમાં રચાતા હોય છે. એટલે આપણો જવાબ શું આવશે? Option number D. ત્યારબાદનો પ્રશ્ન છે, રસાયણશાસ્ત્ર અને ખનિજ રચનાના આધારે અગ્નિકૃત ખડકો નીચેના પ્રમુખ જૂથોમાં વર્ગી વર્ગીકૃત કરવામાં આવે છે, બરોબર છે? તો આ રસાયણશાસ્ત્ર મુજબ આમાં જે છે ખડક એની રચના કઈ રીતે થાય છે અગ્નિકૃતની? તો ઓપ્શન નંબર બી ફેલ્સિક અગ્નિકૃત ખડક, મેફિક અગ્નિકૃત ખડક અને અલ્ટ્રામેફિક અગ્નિકૃત ખડક. આ રાસાયણિક પ્રક્રિયા દ્વારા આ રચાતા હોય છે, બરોબર છે? આ અગ્નિકૃત ખડક ફેલ્સિક, મેફિક અને અલ્ટ્રામેફિક આ ત્રણ પ્રકારના ખડકો રચાય છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, પરિવૃત્તીય એટલે કે પેરીહિલેશન એવી સ્થિતિ છે કે જેમાં ખાલી જગ્યા. ઓપ્શન એ પૃથ્વી સૂર્યથી સૌથી દૂર હોય છે, ઓપ્શન બી પૃથ્વી અને સૂર્યની વચ્ચે ચંદ્ર આવે છે, ઓપ્શન સી પૃથ્વી સૂર્યથી સૌથી નજીક હોય છે કે ઓપ્શન ડી સૂર્ય અને ચંદ્ર વચ્ચે પૃથ્વી આવે છે. આ આ તો ન આવે, વચ્ચે કાંઈ આવે નહીં, કારણ કે આ સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વાળું છે. એટલે ઓપ્શન નંબર બી અને ડી એમનામ નીકળી જાય. અને પૃથ્વી અને સૂર્ય, બરોબર છે, પૃથ્વી જે છે એ સૂર્યની સૌથી નજીક હોય એને પેરીહિલેશન અને સૌથી દૂર હોય એને એપીહિલેશન કહેવામાં આવે છે, બરોબર છે? એટલે આમાં આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. પૃથ્વી સૂર્યથી સૌથી નજીક હોય એને પરિવૃત્તિ એટલે કે પેરીહિલેશન અને સૌથી દૂર હોય એને શું કહેવાય? એપીહિલેશન કહેવામાં આવે છે, બરોબર છે? એટલે આ ખાસ યાદ રાખજો.
ત્યારબાદનો પ્રશ્ન છે, જો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય તો નીચેના પૈકી કઈ ઘટના બનશે નહીં? બરોબર છે. તો ઓપ્શન એ પૃથ્વી ગરમ થશે, કાર્બન ડાયોક્સાઇડ વધે તો પૃથ્વી ગરમ થાય, આ તો સાચું છે. આમાં નથી એમ પૂછ્યું છે, બરોબર છે. તો દરિયાની સપાટીનું સ્તર નીચું ન જાય પરંતુ ઊંચું જાય, બરોબર છે. એટલે આ ખોટું છે. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? Option number B. ત્યારબાદ છે ધ્રુવ ધ્રુવ પ્રદેશો પર બરફ પીગળશે, આ પણ સાચું છે. ગ્રીન હાઉસ વાયુઓનું પ્રમાણ વધારશે, આ પણ સાચું છે. પણ આ એક જે છે એ સાચું નથી, કારણ કે દરિયાની સપાટીનું સ્તર નીચું નહીં પરંતુ વધશે, બરોબર છે. એટલે આપણો રાઈટ આન્સર આમાં શું બનશે? Option number B. ત્યારબાદનો પ્રશ્ન છે, યાદી એક અને યાદી બે સાથે જોડો અને નીચે આપેલ કોડનો ઉપયોગ કરીને સાચો જવાબ આપો. આમાં યાદી એકમાં ઉપજ આપી છે અને યાદી બેમાં ઉત્પાદક દેશ આપેલા છે. તો ખનિજ તેલ આપણને સૌથી વધારે ક્યાંથી મળે છે? તો અમેરિકામાંથી મળે છે, બરોબર છે. ત્યારબાદ છે મેંગેનીઝ, બરોબર છે. બોક્સાઇટ, આપણે બોક્સાઇટની ખબર હોય ક્યાંથી મળે છે? ઓસ્ટ્રેલિયામાંથી મળે છે. આપણને બેને ખબર હોય તો હવે જોઈએ ડી ટુ, બરોબર છે. ડી ટુ જો આ આ બેમાં નથી, આમાં પણ નથી, આવો એકમાં જ છે ડી ટુ, બરોબર છે. ખનિજ તેલ આપણને ક્યાંથી મળે છે? તો અમેરિકામાંથી મળે છે. ત્યારબાદ બી ફોર મતલબ કે તાંબુ જે છે એ ચીલીમાંથી મળે છે અને મેંગેનીઝ જે છે એ આપણને દક્ષિણ આફ્રિકામાંથી મળે છે, બરોબર છે. ખનિજ તેલ અમેરિકા, તાંબુ ચીલી, મેંગેનીઝ દક્ષિણ આફ્રિકા અને બોક્સાઇટ ઓસ્ટ્રેલિયામાંથી આપણને સૌથી વધારે પ્રાપ્ત થતું હોય છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, અલગ અલગ બે યાદી આપેલી છે, એમાં જ્વાળામુખી પર્વત અને કયા દેશમાં આવેલો છે એ આપણે જોવાનું છે. તો આપણને આ બે રેઇનર અને મેયોનથી કદાચ ન ખબર હોય, પણ આ બે પર્વતની આપણને ખબર હોય, ફુજિયામા અને કોટોપક્ષી, બરોબર છે. ફુજિયામા જે છે એ આપણને બધાને ખ્યાલ છે ક્યાં હોય, તો એ હોય ઇક્વા એ હોય જાપાનમાં, બરોબર છે. ફુજિયામા જાપાન અને કોટોપક્ષી જે છે એ ઇક્વાડોરમાં હોય. આપણને આ બે પર્વતની ખાસ ખબર હોય છે, બરોબર છે, કારણ કે આપણે વાંચેલું હોય છે. તો સી ફોર, બરોબર છે. સી ફોર જો આમાં નથી, આમાં નથી, આ બેમાં સી ફોર છે. ત્યારબાદ છે ફુજિયામા, બરોબર છે. ફુજિયામા જે છે એ તો આપણને જોઈ લીધું જાપાનમાં આવે, અને કોટોપક્ષી એટલે કે ડી ટુ, ડી ટુ શેમાં છે? તો આમાં નથી. એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે, ઓપ્શન નંબર બી. તો જોઈ લઈએ એ થ્રી, બરોબર છે. રેઇનર જે છે એ અમેરિકામાં આવે છે, માઉન્ટ રેઇનર જ્વાળામુખી પર્વત એ અમેરિકામાં હોય છે. મેયોન પર્વત જે છે એ ફિલિપાઇન્સમાં હોય છે. ત્યારબાદ ફુજિયામા જાપાનમાં અને કોટોપક્ષી ઇક્વાડોરમાં હોય છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કયું અભયારણ્ય ગુજરાતનું મોટામાં મોટું વિસ્તારના સંદર્ભમાં વન્યજીવ અભયારણ્ય છે? તો ગુજરાતનું સૌથી મોટામાં મોટું અભયારણ્ય કયું છે? તો કચ્છના રણનું વન્યજીવ અભયારણ્ય જે છે એ ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય છે. અને સૌથી નાનું પૂછે તો આપણને ખબર છે કે ભાઈ પોરબંદરમાં આવેલું કામધેનુ, બરોબર છે. કામધેનુ ગાય માટેનું અભયારણ્ય જે છે એ સૌથી નાનું છે.
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, જ્વાળામુખી વિસ્ફોટ વખતે મુક્ત થતા મેઘમાના સંદર્ભમાં નીચેના પૈકી કયું વિધાન સત્ય છે? તો પેલું, મોટા ભાગે મેઘમા એ પ્રવાહી, ઘન અને વાયુ પદાર્થોનું મિશ્રણ હોય છે. આ સાચું છે, બરોબર છે. જે પ્રાઇમરી તરંગ હોય છે એ ત્રણે ત્રણ પ્રકારના આપણને પ્રવાહમાંથી જોવા મળે છે. એટલે આમાં હોય પ્રવાહી, ઘન અને વાયુ. મેઘમામાં પાણીની બાષ્પ, બરોબર છે, બાષ્પ અને કાર્બન ડાયોક્સાઇડ મુખ્ય વાયુ ઓગળેલા હોય છે, બરોબર છે. આપણને ખ્યાલ છે કે ભાઈ મેઘમાં જે છે એમાં બાષ્પ હોય અને પ્લસ એમાં લાવા હોય ત્યારે જ મેઘમાં બનતો હોય. એટલે આમાં બાષ્પ હોય અને એમાં વાયુ પણ હોય, કાર્બન ડાયોક્સાઇડ, બરોબર છે. છૂટું પડે એટલે મેઘમાં બનતો હોય છે. વાયુ છૂટો પડે એટલે લાવા જ નકરો વધે છે, બરોબર છે. એટલે આ બે વિધાન સત્ય છે. એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો પ્રશ્ન છે, ઉષ્ણકટિબંધીય ચક્રવાત એટલે કે ટ્રોપિકલ સાયક્લોનના સંદર્ભમાં નીચેના પૈકી કયું વિધાન, કયા વિધાનો સત્ય છે? પેલું છે, ભારતમાં મોટા ભાગના ઉષ્ણકટિબંધીય ચક્રવાતની ઉત્પત્તિ અરબી સમુદ્રમાં થાય છે અને ભારતની પશ્ચિમ કિનારે ત્રાટકે છે, બરોબર છે. જો આ આપણું ભારત છે અને આ જે છે પૂર્વ કિનારો એટલે કે બંગાળાની ખાડી છે અને આ બાજુ છે અરબ સાગર. તો સૌથી વધારે આપણને બંગાળાની ખાડીમાં ચક્રવાત જોવા મળે છે. એટલે આમાં કીધું છે અરબી સમુદ્ર, એટલે પેલું વિધાન તો ન જ આવે, પેલું વિધાન ખોટું છે. એટલે આમાં જો આ નીકળી જાય એનો ઓપ્શન નંબર સી પણ નીકળી જાય. ત્યાર પછી ઉષ્ણકટિબંધીય ચક્રવાત મે, જૂન અને ઓક્ટોબર નવેમ્બર મહિનામાં ઉદ્ભવે છે, એટલે આ સાચું છે. એટલે ઓપ્શન નંબર બી, માત્ર બે, વિધાન નંબર બે સાચું છે, બરોબર છે. વિધાન એક જે છે એ ખોટું છે, કારણ કે ઉષ્ણકટિબંધીય ચક્રવાત જે છે એ મે, જૂન અને ઓક્ટોબર નવેમ્બરમાં ખાસ ત્રાટકતા હોય છે, કે જ્યારે આપણે ચોમાસાની ઋતુ હોય છે. ત્યારબાદનો પ્રશ્ન છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી કઈ પર્વતમાળાઓની વચ્ચે સ્થિત છે? તો સ્ટેચ્યુ ઓફ યુનિટી જે છે એ આપણે વિંધ્યાચલ પર્વતમાળા અને સાતપુડા પર્વતમાળા વચ્ચે આવેલી છે, બરોબર છે. નર્મદા આપણને ખબર હોય, નર્મદા નદી કઈ બે નદી વચ્ચે, કયા બે પર્વતમાળા વચ્ચે વહે છે એ આપણને ખબર હોય તો આપણને સ્ટેચ્યુ ઓફ યુનિટીની પણ ખબર પડી જાય. વિંધ્યાચલ અને સાતપુડા પર્વતમાળા વચ્ચે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું છે. ત્યારબાદ છે, ભારતની નીચેના પૈકી કઈ દ્વીપ સમૂહ જોડીએ એકબીજાથી દસ ડિગ્રી ચેનલથી જુદી પડે છે? તો દસ ડિગ્રી ચેનલ કોને કોને અલગ પાડે છે? તો આપણને બધાને ખ્યાલ છે, અંદામાન અને નિકોબાર, બરોબર છે. અંદામાન અને નિકોબારને દસ ડિગ્રી ચેનલ જે છે એ અલગ પાડે છે. ત્યારબાદ છે, નળ સરોવર પક્ષી અભયારણ્ય ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં સ્થિત છે? તો અમદાવાદ જિલ્લામાં આ નળ સરોવર પક્ષી અભયારણ્ય આવેલું છે. જો કે અમદાવાદ અને સુરેન્દ્રનગર, અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં આ ફેલાયેલું છે, પરંતુ વધારે ભાગ જો કેવો હોય તો અમદાવાદમાં આવેલો છે, બરોબર છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ.
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, ભારતમાં સૌથી જૂની ઓઇલ રિફાઇન રિફાઇનરી ક્યાં સ્થિત છે? તો ભારતની સૌથી જૂનામાં જૂની ઓઇલ રિફાઇનરી દિગ્બોય ખાતે આવેલી છે, બરોબર છે? ક્યાં આગળ? દિગ્બોય ખાતે આવેલી છે, કે જે કયા રાજ્યમાં આવેલું છે? અસમ ખાતે આ દિગ્બોય આવેલી છે, કે જે ભારતની સૌથી જૂની ઓઇલ રિફાઇનરી છે. ભારતમાં સ્થપાયેલ સૌથી સૌપ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન નીચેના પૈકી કયો છે? Option A Bandipur, option B Gir, option C Jim Corbett કે ઓપ્શન ડી પેરિયાર. તો જીમ કોર્બેટ જે છે નેશનલ પાર્ક એ ભારતનો સૌથી જૂનો અને સૌથી નહીં સૌથી સૌપ્રથમ નેશનલ પાર્ક છે, બરોબર છે? ઓગણીસો ને છત્રીસમાં રામગંગા નદીના કિનારે, બરોબર છે, ઉત્તરાખંડમાં આવેલો આ સૌ પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કઈ નદી રાજસ્થાનમાંથી ઉદ્ભવે છે અને કચ્છના રણમાં ના ઉત્તર પૂર્વમાં સમાઈ જાય છે? બરોબર છે? તો લુણી નદી જે છે એ રાજસ્થાનમાંથી ઉદ્ભવીને કચ્છના રણમાં સમાઈ જાય છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કઈ જોડી યોગ્ય રીતે જોડાયેલી નથી? બરોબર છે? તો લિપુલેખ જે છે ઉત્તરાખંડમાં આવે, સાચું છે. નાથુલા પાસ જે છે એ અરુણાચલ પ્રદેશ નહીં પરંતુ સિક્કિમમાં આવે છે, બરોબર છે? સિક્કિમમાં આવે છે. રોહતાંગ ઘાટ જે છે હિમાચલ પ્રદેશમાં આવે છે. પાલ ઘાટ એ કેરળમાં આવેલું છે, બરોબર છે? આ બી જે છે ખોટું છે. નાથુલા જે છે એ સિક્કિમમાં આવે છે, બરોબર છે? ઘાટ કોને કહેવાય? તો દાખલા તરીકે આપણે બે પર્વત છે અને આપણે આ અહીંયા રહેવી છે, બરોબર છે? હવે આપણે દર વખતે આમ ચડીને આ પર્વતની ઓળંગીને આ બાજુ જવું હોય એની કરતાં આ બે પર્વત જે છે એની વચ્ચેથી જ એક નદી દ્વારા, બરોબર છે, કુદરતી રીતે માર્ગ સર્જાતો હોય એનો શું કહેવાય? ઘાટ કહેવાય અથવા તો પાસ કહેવાય, બરોબર છે? તો આ પાસ છે, બરોબર છે? તો નાથુલા પાસ જે છે એ સિક્કિમમાં આવેલો છે, નહીં કે અરુણાચલ પ્રદેશમાં, બરોબર છે? એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ છે, બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ગુજરાત રાજ્યમાં બાળકોની એટલે કે જીરોથી ચૌદ વર્ષની વયના બાળકોનું વસ્તીનું પ્રમાણ કેટલું હતું? તો બે હજાર ને અગિયાર મુજબ જીરોથી ચૌદ વર્ષના બાળકોનું પ્રમાણ અઠ્યાવીસ પોઈન્ટ છ્યાસી ટકા હતું. કેટલું? અઠ્યાવીસ પોઈન્ટ છ્યાસી ટકા. એટલે ખાસ આ આંકડો યાદ રાખજો, કારણ કે રિપીટ થઈ શકે છે આપણામાં, આ બધું સિલેબસમાં છે. ત્યારબાદ છે, ગુજરાત રાજ્યમાં મુખ્યત્વે કયા પ્રકારની જમીન જોવા મળે છે? તો ગુજરાત શું પરંતુ ભારતમાં જે સૌથી વધારે જમીન જે જોવા મળે છે એ કાપની જમીન છે, કે જેને એલુવિયલ સોઇલ કહેવામાં આવે છે. કાપની જમીન જે છે એ ભારતમાં અને ગુજરાતમાં સૌથી વધારે જોવા મળતી જમીન છે. ત્યારબાદનો પ્રશ્ન છે, બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં સૌથી વધુ વસ્તી ધરાવતા શહેરો કયા છે? તો અમદાવાદ અને સુરત, બરોબર છે? અમદાવાદ અને સુરત સૌથી વધારે વસ્તી ધરાવતા શહેરો છે, બરોબર છે? એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ.
ત્યારબાદનો પ્રશ્ન છે, પૃથ્વીની દૈનિક પરિભ્રમણની મહત્તમ ઝડપ ખાલી જગ્યા ઉપર હોય છે. તો આ આપણી પૃથ્વી છે, બરોબર છે. તો કર્કવૃત, મકરવૃત્ત અને વચ્ચે આવે છે વિષુવવૃત્ત અને ઉપર આવે છે બે ધ્રુવ, બરોબર છે. તો સૌથી વધારે ઝડપ આપણને વિષુવવૃત્ત એટલે કે ઝીરો ડિગ્રી ઉપર જોવા મળે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, ઊંચાણવાળા વિસ્તારમાં જોવા મળતી પ્રાચીન જમીનને કયા નામે ઓળખવામાં આવે છે? મતલબ કે આ ઉચ્ચ પ્રદેશ હોય અને એની ઉપર જે પ્રાચીન જમીન જોવા મળે છે એને રાઢના નામે ઓળખવામાં આવે છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, ખાસ બધા યાદ રાખી લેજો, બરોબર છે. ઊંચાણવાળા ભાગમાં જે જૂની પ્રકારની એટલે કે પ્રાચીન જૂના કાપની જમીન જે આપણને જોવા મળે છે એને રાઢ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, મેઘાલયની ટેકરીઓનું સર્વોચ્ચ શિખર ક્ષેત્ર શિલોંગ છે, બરોબર છે. આ મેઘાલય ટેકરીનું સૌથી ઊંચું શિખર જે છે એ શિલોંગ છે. તો તેનો જે દક્ષિણનો ભાગ છે એને કયા નામથી ઓળખવામાં આવે છે? તો શિલોંગના દક્ષિણના ભાગને આપણે વોર કન્ટ્રીના નામથી ઓળખીએ છીએ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, બિહારના શોક તરીકે કઈ નદીને ઓળખવામાં આવે છે? તો અહીંયા આપણને જોઈએ છે ઉત્તર પ્રદેશ છે અને અહીંયા બરોબર છે બિહાર છે, અને અહીંથી જે નદી વહે છે, બરોબર છે, બિહાર, એ આમ આમ જાતી જાતી ડાયરેક્ટ એનો વહેણ માર્ગ બદલાવીને બિહાર બાજુ વળી જાય છે અચાનક અને ત્યાં પૂર લાવે છે. અને એ કઈ નદી છે? કોશી નદી છે, બરોબર છે, જે એને બિહારનો શોક કહેવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો દરિયા કિનારાવાળો પરવાળાનો ખરાબો અને મેંગ્રુવ્સ જાણીતો છે? બરોબર છે. તો કયો દરિયા કિનારો જે છે ગુજરાતનો કે જે આ પરવાળાના ખરાબા અને મેંગ્રુવ્સ માટે જાણીતો છે? તો આ આપણું ગુજરાત છે, બરોબર છે. તો અહીંયા આપણે ખબર છે કે કચ્છનો અખાત અને ખંભાતના અખાતમાં આપણને મેંગ્રુવ અને એ બધું જોવા મળે છે, બરોબર છે, પરવાળાના ખરાબા, બરોબર છે. તો એ ક્યાં આગળને જોવા મળે છે? તો ઓખા મંડળ અને કચ્છના રણ સુધી આ પરવાળાના ખરાબા જોવા મળે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, ગુજરાતનો કયો પ્રદેશ સૌથી વધુ ભેજવાળો પ્રદેશ ગણાય છે? તો આપણને ખંભાતનો અખાતનો જે પ્રદેશ છે, બરોબર છે. તો જો આ આપણો કચ્છનો અખાત છે અને આ આપણો ખંભાતનો અખાત છે, તો આ ખંભાતનો અખાત જે છે આ વિસ્તાર એ સૌથી વધારે ભેજવાળો પ્રદેશ ગણવામાં આવે છે, કારણ કે આ સૌથી વધારે બારમાસી નદી આપણને ત્યાં જ જોવા મળે છે અને નિત્ય બરોબર છે વધારે ભેજવાળા પાનખર જંગલો આપણને જોવા મળે છે. એટલે ત્યાં આગળ આપણને ભેજવાળો પ્રદેશ ખંભાતનો અખાત જોવા મળે છે. તો મિત્રો આ હતો આજનો વીડિયો. આજના વિડીયોમાં આપણે પચીસ પૂછાઈ ગયેલા ભૂગોળના પ્રશ્નો જોઈએ કે જે તમને આગામી પરીક્ષા માટે ઉપયોગી નીવડશે, બરોબર છે, એવી આશા રાખું છું. વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે શેર કરી દેજો અને આવા જ વધુ વીડિયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે. મળીએ આવા જ વધુ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.